નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ સાત પાઠ છ ગુજરાતી અવિરામ યુદ્ધ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આવા સોલ્યુશનના અવનવા વિડીયો જોવા માટે આજે Top solution ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ચાલો શરૂ કરીએ. મિત્રો, વાતચીતથી શરૂઆત કરીશું. પ્રથમ પ્રશ્ન છે, તમે ક્યારે દરિયા કિનારે ફરવા ગયા છો? ત્યાં તમે શું શું જોયું છે? તો મિત્રો, તમે દરિયા કિનારે કોઈપણ જગ્યાએ ફરવા ગયા હોય તો એ ત્યાંનું તમે વર્ણન કરી શકો છો. તમે જે જે જોયું હોય તેનું વર્ણન કરી શકો છો. એવું જરૂરી નથી કે અહીંયા જે પ્રશ્નનો જવાબ આપ્યો છે એ જ જવાબ તમારે લખવો. જવાબ: હા, અમે સહપરિવાર દ્વારકાના દરિયા કિનારે ફરવા ગયા હતા. ત્યાં અમે દરિયામાં નાહવાની મજા માણી હતી. ત્યાં અમે ઊંટની સવારી કરતા લોકો, ખાણીપીણીના વિવિધ સ્ટોર, દરિયા દરિયાના પાણીમાં નાહવાની મજા માણતા લોકો, દરિયામાં નાની મોટી હોડીઓ, દૂર દૂર નાના મોટા વહાણો જોયા હતા. દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે શું થાય, કેવું કેવું નુકસાન થાય? તો જવાબ: દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ઘણા ઊંચા મોજા ઉછળે છે. તે મોજા કિનારાને ખૂબ વેગથી અથડાય છે. એથી ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. દરિયાના તોફાનને કારણે દરિયા કિનારાના પ્રદેશોમાં જાનમાલનું ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. માછીમારો અને દરિયાખેડૂઓને હોડીઓને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. દરિયાકાંઠાના લોકો ઘણીવાર એમના પરિવારજનો તેમજ સંપત્તિ પણ ગુમાવે છે. પ્રશ્ન ત્રણ, તમે કઈ કઈ કુદરતી આફતો વિશે જાણો છો? તો કુદરતી ઘણી આફતો છે. કુદરતી આફતો એટલે એવી આફતો જે મનુષ્ય દ્વારા સર્જિત નથી અને તેની માનવ જીવન ઉપર નકારાત્મક અસર થાય છે, જેના ઉપર માણસનો કોઈ પણ કંટ્રોલ નથી. એવી ઘણી બધી આફતો છે. ચક્રવાત છે, ભૂસ્ખલન છે, જ્વાળામુખી, હિમવર્ષા, દાવાનળ, પૂર, સુનામી, આ સિવાય ભૂકંપ પણ છે. આ બધી કુદરતી આફતો છે જેના વિશે જાણીએ. ચક્રવાત, તેમાં ભારે વરસાદ સાથે તોફાની પવનો વાય છે. ભૂસ્ખલન, તે સામાન્ય રીતે તીવ્ર અને લાંબા સમય સુધી વરસાદને કારણે થાય છે, જે પાણીથી જમીનને સંતૃપ્ત કરે છે અને ભૂસ્ખલનનું કારણ થાય છે. ત્રણ, જ્વાળામુખી, મેઘમાં એક પ્રવાહમાં વહીને બહાર આવે છે, જે પૃથ્વીની સપાટી પર પથરાયા છે અને તેના માર્ગ દરેક વસ્તુને બાળી નાખે છે. હિમવર્ષા, તેમાં બરફના કરા સાથે ભારે વરસાદ પડે છે. દાવાનળ, ભારે દુષ્કાળના સમયમાં સ્વયંભૂ રીતે સૂકા ઝાડ ઝાંખરામાં આગ લાગે છે અને સમગ્ર જંગલમાં આગ ફેલાય છે. પૂર, ભારેથી અતિભારે વરસાદ થવાથી નદીઓમાં પૂર આવે છે. સુનામી, પાણીની અંદર આવેલા ધરતીકંપને કારણે સુનામી સર્જાય છે ને દરિયાકાંઠે ભારે વિનાશ સર્જાય છે.
ચાર, દરિયો તોફાની સાથી બનતો હશે? દરિયા પરના તાપમાનના ફેરફારને કારણે તીવ્ર ચક્રવાત ઉદ્ભવે છે. દરિયાના ગરમ પાણીનું વરાળમાં રૂપાંતર થાય છે. ગરમ હવા ઉપર જતાં નીચે દબાણ થાય છે. એ દબાણની ખાલી જગ્યા આસપાસની ઠંડી હવા ઝડપથી ધસી આવે છે. એ પવનની ગતિ સાથે દરિયાઈ તોફાન થાય છે અને આમ દરિયો તોફાની બને છે. પ્રશ્ન પાંચ, તમે સુનામી વિશે શું જાણો છો? જવાબ, સુનામી એ જાપાનીઝ શબ્દ છે. સુ એટલે બંદર અને નામી એટલે મોજા. દરિયાની અંદરની પેટાળની પ્લેટોની સરહદો ખસે, એકબીજાથી દૂર જાય કે એકબીજા પર ચઢી જાય, તેથી સુનામી ઉદ્ભવે છે. જોકે સામાન્ય રીતે આ પ્રકારની સરહદો દરિયાઈ પાણીને અસર કરતી નથી. સબ સબ સબડક્શન ઝોનમાં ઉદ્ભવતા ભૂકંપને કારણે મોટાભાગની બધી જ સુનામી ઉદ્ભવી છે. પ્રશ્ન છ, દીવાદાંડી શા માટે બનાવવામાં આવતી હશે? જવાબ, વહાણો અને આગબોટોને રાત દિવસ જે તે સંદર્ભ સ્થળ દર્શાવી તેમના માર્ગ નક્કી કરવામાં કે આસપાસ રહેલ ભયજનક ખડકોના અસ્તિત્વની ચેતવણી આપવા ઊભો કરેલો દીવા સાથેનો મિનાર એટલે દીવાદાંડી. દિવસે દીવાદાંડીના ચોક્કસ પ્રકારના રંગ જોઈને નાવિકને ખ્યાલ આવે છે, જ્યારે રાતના તેમાંથી ફેંકાતા જુદા જુદા રંગના જુદી જુદી તીવ્રતા ધરાવતા પ્રકાશથી સંકેતો મળે છે. જોકે દીવાદાંડી શબ્દ વહાણના નાવિકના માર્ગદર્શનના સંદર્ભમાં જ સામાન્ય રીતે વપરાય છે. સાત, વાવાઝોડાના નામ કેવી રીતે પડતા હશે? જવાબ, મિત્રો, જાણવા જેવો જાણવા જેવો પ્રશ્ન છે. વાવાઝોડાના નામ કેવી રીતે પડતા હશે? વાવાઝોડાના નામ બધા દેશો સાથે મળીને નક્કી કરે છે, જેમાં અલગ અલગ નામો પહેલાંથી જ આપી દેવાયા હોય છે, જેમ કે ટોર્નેડો, હરિકેન. આ નામકરણ માટે વિવિધ દેશોનું સંગઠન પણ બનાવવામાં આવ્યું છે. દાખલા તરીકે ઈસવીસન બે હજાર ચારમાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, માલદીવ, શ્રીલંકા, ઓમાન અને થાઈલેન્ડ આ આઠ દેશો જે દરિયા કિનારાની સરહદ ધરાવે છે તેમની વચ્ચે આ નામકરણ માટે કરાર થયો હતો. ભૂતકાળમાં ઓખી, કટરીના, લીઝા, લેરી, ટોકરે જેવા વાવાઝોડાના નામ અપાયા હતા. પ્રશ્ન બે, પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે કહો. ખોટું વાક્ય સુધારીને લખો. છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે, તો આ વાક્ય ખોટું છે. કુદરતના બળ સામે માણસનું બળ હારે છે, આ વાક્ય સાચું છે.
મિત્રો, ખોટા વાક્યો આપણે નીચે સુધારીને લખ્યા છે, આગળ તમે જોઈ શકશો. દરિયાઈ તોફાનમાંથી બચવા માછીમાર ખૂબ પ્રયત્ન કરે છે, આ વાક્ય સાચું છે. કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે. બાપના મોતનું વેર વારવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે. પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે, તો સાચું. સુધારેલા વાક્યો, અહીંયા બે વાક્યો ખોટા છે જે નીચે અહીંયા સુધારેલા છે, જે આપ જોઈ લેશો. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો કોણ કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે જણાવો. માડી સાચવજે, તો છોકરો તેની માને કહે છે જ્યારે તે છોકરો બાપ દાદાનો ધંધો આગળ વધારવામાં હોડકામાં બેસીને દરિયામાં જાય છે ત્યારે બોલે છે. બીજું વાક્ય, કેમ દોસ્ત ઓળખાણ પડે કે? લેખક છોકરાને કહે છે કે જ્યારે તે દરિયામાં જવા પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હોય છે ત્યારે. ત્રીજું, લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? જવાબ, છોકરો લેખકને કહે છે જ્યારે તે ઝપાટાબંધ ચપળતાથી હોડકામાં બેસી દરિયામાં જાય છે. ચાર, વહેલું મોડું સૌને મરવાનું છે ને? જવાબ, છોકરાની મા લેખકને કહે છે કે જ્યારે તેનો દીકરો હોડીમાં બેસી દરિયો ખેડવા આનંદભેર ચાલ્યો જાય છે. પ્રશ્ન ચાર, આપેલ શબ્દ જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગમાં વહેંચો. જોડી કાર્ય છે. અહીં ઘણા બધા શબ્દો મિત્રો આપણને આપેલા છે, એમાંથી અ વિભાગ અને બ વિભાગમાં આપે જોડવાના છે. આપ જોઈ શકો છો આ બધા શબ્દો અ વિભાગ છે કુદરતનું બળ, કુદરતના બળમાં લાગુ પડતા શબ્દો કુદરતના બળમાં મૂકવાના છે અને માનવના બળમાં લાગુ પડતા શબ્દો માનવ બળમાં મૂકવાના છે. ઉદાહરણ માટે આપણે એક બે વાક્યોની ચર્ચા કરશું કે નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી, તો નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી એ કોઈ માનવ સર્જિત નથી પણ કુદરતનું બળ છે. એ જ રીતે પહાડ ધસી પડવો એ પણ કુદરતનું બળ છે. ભૂકંપથી મકાનો ધરાશાયી થવા, જંગલમાં દાવાનળ લાગવો, જ્વાળામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવી, બરાબર, આંખ, હાથ, પગનું સર્જન એ બધું જ કુદરતના હાથની વસ્તુ છે. જ્યારે માનવનું બળ, તો ચંદ્ર પર ચંદ્રયાનનું ઉતરવું એ માનવ સર્જિત છે. કૃત્રિમ માણસ એટલે કે રોબોટ બનાવવો, સોલાર સિસ્ટમ બનાવવી, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, પાણીના સંગ્રહ માટે ડેમ બનાવવા, અવકાશીય સંશોધન માટે યાન મોકલવું, શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા, આ બધું માનવ સર્જિત છે એટલે માનવનું બળ કહી શકીએ.
પ્રશ્ન પાંચ, આપેલા વાક્યોમાં તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખો અને તેના કારણોની ચર્ચા કરો. અહીંયા ગુસ્સો, દુઃખ, ફિકર, નિરાશા, દયા, ડર અને નવાઈ, આમાંથી જે લાગણી આપણને અનુભવાતી હોય તે લખવાની છે. ઉદાહરણ આપ્યું છે કે રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. તો આ અહીંયા શું લાગણી થશે આપણને? ડરની. એ જ રીતે પ્રથમ છે માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું. દયા. મને હળી કાઢવા દો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દો. આ શું થાય છે? ફિકર થાય છે, ચિંતા થાય છે. મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. નિરાશા. મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો. નવાઈ લાગી. પાંચ, તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. તો દુઃખની લાગણી છે. પ્રશ્ન છ, આપેલ શબ્દના નજીક અર્થ નજીકના અર્થ સામે ખરું કરવાનું છે. પહેલું છે ઘૂસર, એમાં નજીકનો અર્થ છે ધૂળના રંગનું. બીજું છે અતળ, એનો જવાબ છે અતિ ઊંડું. ત્રીજો છે ચિંતાતુર, એનો જવાબ છે વિચારોથી ગભરાવું. ચોથો છે મશગુલ, એનો જવાબ છે તલ્લીન. પ્રશ્ન સાત, આપેલા વાક્યમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધી લખો અને નવું વાક્ય બનાવો. જૂથ કાર્ય છે. એ ઉદાહરણ આપેલ છે આપણને. એક નંબર જોઈશું, મીટ માંડવી એટલે એકી નજરે જોઈ રહેવું. મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા. નવું વાક્ય છે, પિતાની તબિયત અચાનક બગડતા મીના એમ્બ્યુલન્સના આવવાના રસ્તા તરફ મીટ માંડી રહી હતી. બીજું, ઠઠ જામવી એટલે ભીડ જામવી. અહીંયા ગિરનારની લીલી પરિક્રમા કરવા શ્રદ્ધાળુઓ એકઠા થયા. નવું વાક્ય છે, ભાદરવી પૂનમે અંબાજી શક્તિપીઠમાં માતાજીના દર્શનાર્થે ઠઠ જામે છે. ત્રીજું, આહવાન કરવું એટલે પડકાર ફેંકવો. ગાંધીજીએ અહિંસાના શસ્ત્રથી અંગ્રેજોને પડકાર ફેંક્યો. નવું વાક્ય છે, લક્ષ્મણે ગુફામાં છુપાયેલા મેઘનાદને યુદ્ધ માટે આહવાન કર્યું. નાક વઢાઈ જવું એટલે આબરૂ જવી. અભિમન્યુ જેવા નવ લોહિયાથી હાર્યા એથી કૌરવ યોદ્ધાઓની આબરૂ ગઈ. નવું વાક્ય, હીરાના વેપારીને ત્યાં થયેલી ચોરીમાં શાંતાકાકીનો દીકરો પકડાતા તેમનું નાક વઢાઈ ગયું. પ્રશ્ન આઠ, નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. મિત્રો, અહીંયા આપણે જ્યાં જ્યાં વિરામ ચિહ્નો આવેલા છે ત્યાં મૂકેલા છે, આપ જોઈ લેશો અને બરાબર નોટ કરી લેશો.
બીજામાં અલ્પવિરામ, ત્રીજામાં અલ્પવિરામ અને પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. ચોથામાં ઉદ્ગાર વાક્યનો ઉપયોગ થશે. પાંચમામાં અવતરણ ચિહ્નો અને પ્રશ્નાર્થ ચિહ્ન. છઠ્ઠામાં અલ્પવિરામ અને પૂર્ણવિરામનો ઉપયોગ થાય છે. સાત, પ્રાર્થનાના શબ્દો હતા મંદિર તારું વિશ્વ રૂપારું. જવાબ, પ્રાર્થનાના શબ્દો હતા મંદિર તારું વિશ્વ રૂપારું. અહીંયા પણ વિરામ ચિહ્નોનો યોગ્ય ઉપયોગ આપ જોઈ લેશો. તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લખ્યો છે. અહીંયા અવતરણ કોમા પૂર્ણવિરામનો ઉપયોગ થયેલ છે. નવ નંબરમાં પ્રશ્ન નવ, નીચેના વિરામ ચિહ્નો આવતા હોય તેવા બે બે વાક્યો તમારા પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. પ્રશ્નાર્થ ચિહ્ન આવતા હોય એવા બે વાક્યો અહીંયા તમારે કોઈપણ બે વાક્યો તમે લખી શકો છો જેમાં પ્રશ્નાર્થ ચિહ્નનો ઉપયોગ થતો હોય. પછી ઉદ્ગાર વાક્યનો ઉપયોગ થતો હોય તેવા અહીં બે વાક્યો આપણે આપ્યા છે. આ સિવાય બીજા વાક્યો પણ તમે લખી શકો છો. અવતરણ કોમાનો ઉપયોગ થતો હોય એવા બે વાક્યો તમારે લખવાના છે. અલ્પવિરામનો ઉપયોગ થતો હોય તેવા વાક્યો. પ્રશ્ન દસ, ચર્ચા કરો, લખો, રજૂ કરો. ક્યારે દરિયો મજાનો અને ક્યારે ડરામણો? જવાબ, દરિયો વિવિધ રૂપે જોવા મળે છે. ક્યારેક શાંત, ક્યારેક ડરામણો. દરિયાની સપાટી ઉપરથી ગરમ ને ભેજવાળી હવા ઉપર ઉઠે ત્યારે લો પ્રેશર સિસ્ટમ ઊભી થાય છે ને શાંત દેખાતો દરિયો ડરામણો બને છે. દરિયો શાંત હોય ત્યારે મજાનો અને તોફાની બને ત્યારે ડરામણો. અદ્ભુત નજારો જોવા લોકો એકઠા થાય. દરિયાના પાણીમાં નાહવાની મજા, નાની મોટી હોડીઓમાં બેસવા મળે. તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ઘણા ઊંચા મોજા ઉછળે. પવન વેગથી મોજા સાથે અથડાય. કિનારાના પ્રદેશોમાં જાનમાલનું નુકસાન થાય. માછીમારો અને દરિયાખેડૂઓની હોડીઓને નુકસાન થાય. પ્રશ્ન બે, જો તમને દરિયા કિનારે જવા મળે તો? જો મને દરિયા કિનારે જવા મળે તો હું મન ભરીને એની મજા માણી લઉં. દીવાદાંડી, આગબોટો, સાગર ખેડૂતો એ બધું મન ભરીને માણું. દરિયા કિનારે ઊંટ ઘોડાની સવારી કરું. ખાણીપીણીના પાણીમાં ચાલતી સ્પીડબોટ, પેરાશૂટ, ગ્લાઇડિંગ વગેરેની મજા માણું.
પ્રશ્ન અગિયાર, પ્રશ્નોના ઉત્તર લખો. મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. કારણ કે છોકરાના પિતાની હોડી દરિયાના ભયંકર તોફાનમાં ફસાઈ હતી. તેમની નાની સરખી હોડી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી. આ દ્રશ્ય જોતાં જ મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા. બે, છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? જવાબ, છોકરો અને તેની મા સાંજે દરિયા કિનારે તેના પિતાની હોડી લઈને પરત આવવાની રાહ જોઈને ઊભા હતા. તેમને દૂર દૂર ઝાંખા અંધકારમાં તેમની નાની હોડી હિમાલય જેવડા મોજામાં અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી. આ જોઈ છોકરો આનંદિત થઈ કૂદવા લાગ્યો, પરંતુ હોડી ખૂબ દૂર હતી. પવનનો ઝપાટો એટલો આકરો હતો, દરિયાનો વેગ એટલો ભયંકર હતો. ધીરે ધીરે દરિયો વધારે ને વધારે પ્રચંડ બનતો હતો. હોડીની એક ઉપર બીજી પછડાટ અને તરત ત્રીજી, એમ એક પછી એક પરંપરા ચાલીને પવનના એક ઝપાટે હોડીને અને એના પિતાને જુદા કરી દીધા અને આ જોઈને છોકરાનો આનંદ જતો રહ્યો. પ્રશ્ન ત્રણ, છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? જવાબ, છોકરાને તેના બાપ દાદાના ધંધાને ટકાવવા અને આગળ વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. પ્રશ્ન ચાર, પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના છોકરાના વિચારો જણાવો. જવાબ, છોકરો પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગે વિચારે છે કે તેને ભગવાને આ ધંધો સોંપ્યો છે. બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે, નહીં તો નહીં તો બીકના માર્યા બાપ દાદાનો ધંધો છોડવાથી તેનું નાક વઢાઈ જાય. જેમ દરિયાને તોફાન કરતા આવડે છે તેમ ભગવાનને બચાવતા પણ આવડે છે. તેના પિતા દાદા વગેરે દરિયામાં જ મર્યા, તેથી તેનું પણ જે થવાનું હોય તે થાય, પણ તે દરિયામાં જવાથી પાછો પડે તો તેની માનું નામ લાજે. પ્રશ્ન પાંચ, આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ તમારે આપવાનું હોય તો કયું શીર્ષક આપો, શા માટે? જવાબ, કુદરતને શરણે કુદરતનો મહાઅંશ એટલે દરિયો. આ ઘટના દરિયાના શરણે બનેલી હોવાથી કુદરતને શરણે શીર્ષક આપેલ છે. મિત્રો, પાઠના આધારે તોફાની દરિયા વિશે છ સાત વાક્ય લખો.
જવાબ, દરિયાના મેલા ડહોળા પાણીના ડુંગર જેવડા મોજા ઉપરા ઉપરી આવે છે અને ખડક પર પછડાય છે. રાક્ષસની ચીસોની જેમ પવન સુસવાટા બોલાવે છે. મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ધસાડા બંધ પાછા જાય છે. દેવદાનવના યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ ભયંકર લાગે છે. મોજાની એક પછાટ ઉપર બીજી પછાટને તરત ત્રીજી, એમ એક પછી એક પછાટની પરંપરા ચાલુ હોય છે. દરિયામાં હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાય છે. આ હતું પાઠનું સ્વાધ્યાય મિત્રો. આવા તમામ પ્રકારના સોલ્યુશન જોવા માટે આજે જ Top solution ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી લેજો. આભાર.